વડિયાને કૌશિકભાઈ વેકરિયા દંડક દ્વારા વડિયાને કોલેજ મંજૂર કરવામાં આવી. વડિયા તાલુકાના યુવાનોને, બહેનોને જેતપુર, અમરેલી, ગોંડલ કોલેજ માટે જવું પડતું હતું. વડિયાને કૌશિકભાઈ દ્વારા કોલેજ આપવામાં આવતા અને વડિયા ભાજપ યુવા કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરવામાં આવી. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
ભારત માતા કી.
તુષારભાઈ, આજે જે તમે ફટાકડા ફોડી જે આનંદ ઉત્સવ ઉજવો એ શું અને શું બાબતે?
આજ રોજ વડિયા ખાતે જે ઘણા વર્ષો થયા જે માગણી હતી કોલેજની, તે આપણા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા આજે પૂર્ણ કરવામાં આવી છે. વડિયાને કોલેજ ફાળવવામાં આવી છે. તે બાબતે આજે અમે ફટાકડા માહોલ, ગામમાં દિવાળી જેવો માહોલ ઉજવી રહ્યા છે. ગામ લોકોની, ગામના આગેવાનોની ઘણા વર્ષો થયા જે માગણી હતી તે કૌશિકભાઈએ પૂર્ણ કરી છે. તે બદલ કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર.
તાલુકાની જનતાને.
તાલુકાની લોકોની માગણી હતી, બહાર જવું પડતું હતું વડિયાના લોકોને, આમ ગોંડલ, જેતપુર, દૂર દૂર. તે સંપૂર્ણ જો આ વડિયા ખાતે આજે કોલેજ આપી અને ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ વેકરિયાનો.